હું કીધું એ સલમાન, શાહરૂખ બધા આપણે તો એક બે ત્રણ બરાબર. બોલો શેઠ, સર કોઈ ઘરાક?
આ જાગ જાગ, કેટલા વાગ્યા જો, આ 11 વાગ્યા હવે આવે હે.
આ તો ફિક્સ આપણો રોજનો ટાઈમ જ છે શેઠ.
શું ફિક્સ છે? કોઈ નોકરી કરે હે મારા ત્યો, થોડું તો વિચાર.
આ તો નોકરી કરું એટલે તો 11 વાગે આવું. શેઠિયો હોત તો સવારે 7 વાગે ના આવી ગયો હોત. તમારે એવું હોય તો તમારી દુકાનમાં નોમે કરી લેજો, સવારે 100 વાગે દુકાન ના ખોલી દઉં કહેજો.
અલે આવું તો ના હોય હાવ કે તમે ચોય નહીં ચાલો પછી.
અરે ચાલવાની તો શેઠ તમે વાત કરશો જ નહીં મારી. મુકા કાકાનો ફોન આવ્યો તો મારા ઉપર, બોલો.
મુકેશ અંબાણી?
હા, રિલાયન્સ વાળા.
તે બાલ કપાવા?
એ તો હવે ખબર નહીં, આપણે જ્યાં નહીં તો હું ખબર પડે, પણ એમને મને બોલાયો તો મને ફોન આવ્યો, મને કે દીપકભાઈ સવારે 7 વાગે તમે આવી જજો ને. મેં ફોન કાપી દીધો સીધો.
તરત?
તરત. હવે શીખર ઈવન કોમ હતું કે નીતા ભાભીન કોમ હતું એ તો કોઈ આપણે જોણ્યું નહીં, પણ બાકી ના પાડી દીધી. મતલબ આપણે કેવું ફિક્સ, આપણે 11 વાગે તો આપણે નાઈ ધોઈને બહાર તૈયાર થઈને આવીએ જ છીએ, સમજી લો, ગમે તેવો ધંધો હોય, બરોબર? એટલે આ રીતે જ કોમ થશે આપણે તો, સમજ્યા શેઠ?
અલે આવકા આવું તો ના હોય, હું આ રીતે કોમ થશે? મને કેવી રીતે પોહાય પછી?
ચમ ના પોહાય? આ ચેડી તો સમ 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 બુજેડી નહીં નોખતો હું ફટાફટ ગ્રાહકો.
અલે પણ તારા લીધે મારે કેટલો ગ્રાહક પાછો થયો અત્યારે.
તે ભલન જતો, જવા દેવાનું, આટલી હાય હાય નહીં કરવાની શેઠ. ચમ તમે ઓમ કરો હો? શું લઈને આવીને શું લઈને જવાનું? થોડામાં સંતોષ રાખો તમે.
અલ્યા સંતોષ રાખવાનો પછી શું ખાઈશું, શું તમને આલી ગયું?
હવે આટલું તો મળે હ, આ ગરાગી આવે બધી મારા લીધે આવે હ. તમે એ વાત તો ભૂલી જ જજો બા. તમે હજી મને ઓળખતા નહીં, હું કેટલા લેવલનો કારીગર છું એ ખબર જ નહીં.
કેટલા લેવલનો?
આલિમ હકીમનું નામ સાંભળ્યું?
ના.
હા, અરે તમે હું તારા લાઈનમાં છો યાર. એ બધા બોલીવુડ વાળા બધા જે સ્ટાર સુપરસ્ટાર છે ને, એમનો બધાનો હેર કટિંગ ને કરે. હવે એનો ફોન આવ્યો તો મારા ઉપર, બોલો.
શું વાત કરે?
હા, મન કે આઈ દીપા, આપણા અનુપમ ખેરની હેરસ્ટાઈલમાં કોઈ સેટિંગ આવતું નહીં, તે થોડું તું કરી આલ ને, નવી હેરસ્ટાઈલ બની આલ ને.
અનુપમ ખેરની?
હા, અનુપમ ખેરની. આપણે ના પાડી દીધી કે સલમાને કે લોહી પીવત, કે પેલા દીપાને બોલાવો ને તમે, તે કે સલમાનની હેરસ્ટાઈલ સેટ કરી આલ. હું કીધું એ સલમાન શાહરૂખ બધા આપણે તો એક બે ત્રણ બરાબર.
અલે આવું ના બોલાય.
એટલે સલમાન, શાહરૂખ અને પેલો સૈફુ અલી ખાન, આ બધા એક બે ત્રણ બધા જે રહ્યા ને એ બધા આપણા કોઈ મતલબ ના નહીં. આપણે ના પાડી દીધી ચોખ્ખી, એ ગમે તે હોય, કારણ કે એ હવારે વહેલા બોલાવો સલમાન ને બલમાન બધા, એટલે હું ના આવું ભાઈ, આપણું એ બધું ના ફાવે. આપણે તો 11 નો ટાઈમ એટલે 11 નો ટાઈમ, વટથી ધંધો કરવાનો, વટથી ખાને કા પીને કા કામ કરને કા સોને કા, આપણું કોમકાજ જ આવું હશે. શું યાર તમે યાર.
એટલે જરમથી ગટ્ટા ગયો હું તું.
ઘટતા નહીં યાર, હકીકત છે યાર.
ભાઈ, આ રીતનું નહીં પોહાય. શું કરવું તારે એ કે.
ના પોહાતું હોય તો આ પડે તમારો રૂમાલ ને આ બધી કાતર ને બધું પડ્યું તમારું, બરોબર રાખો ને તમે તાર કરો જે કરવું હોય. બાકી આપણે આ હેડે, આપણે એવું કોઈ અડાબડી છે નહીં. જો સંતોષ છે આપણે તો.
આ તો સંતોષ મોન ને નેકળવાન કર, એ તો હું કરી લોય. તને મફતનો પગાર આલવા નહીં રાખ્યો મેં એ હોય કર.
આ તો કશો વાંધો નહીં, કરી લો તમે. અમે ધંધો કરી લેવું ને એના મોટો કોઈ તમારા ઉપર નહીં નિર્ભર રહેતા, બરોબર?
હા, અને આ જીવનમાં શીખી લે, મોડું ઉઠે ને તો જિંદગી ભર કોઈ નહીં કરી શકે.
આ તો હું તમને ધંધો કરીને બતાવું. ચલો હેડો, જોઈ લો હેડો તમે
હારું કરીને બતાવી દેવાનું.
સારું હેડો.